સરસ મજાના આજે આપણે માતાજીના પટાંગણમાં આવ્યા છીએ, તો બે મિનિટ આપણે માતાજીને પણ યાદ કરીએ. ખેલ ખેલ રે ભવાની માં અંબે અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
જય જય અંબે માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે બોલો જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
જય જય અંબે માં જય જય અંબે માં,
તું આરા સોના વાડી માં જય જય અંબે માં,
તું આરા સોના વાડી માં જય જય અંબે માં,
હે આરા સોની વાડી માં જય જય અંબે માં,
તું તો આરા સોની વાડી માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
હે જય જય અંબે માં બોલો જય જય અંબે માં,
હે જય જય અંબે માં બોલો જય જય અંબે માં,
હે જય જય અંબે માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની માં જય જય અંબે માં,
ખેલ ખેલ રે ભવાની.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા નિજ મંદિરની અંદર બિરાજતા અંબાજી માતા તથા અહીંયા બહોળી સંખ્યામાં પધારેલા સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ. ખરેખર ખૂબ આનંદ થયો આટલી બહોળી સંખ્યામાં જ્યારે વિવિધ એરિયાઓમાંથી હરિભક્તો અહીંયા પધાર્યા હોય ઉલવાની અંદર, તો અમે ઉલવાવાળા બધા ખૂબ રાજી થયા છીએ અને રામજીભાઈને કહીએ છીએ કે દર વર્ષે તમે અમને એક દિવસ આપો છો તો અમારો નવો એરિયો છે, આવતા વર્ષથી બે દિવસની પ્રભાત ફેરી આપો તો અહીંયા પણ થોડોક સત્સંગનો વિકાસ થાય અને અવારનવાર અહીંયા કને પણ અમે કાર્યક્રમ કરતા રહીએ. તમે સાથ સહયોગ આપતા રહેજો તો અહીંયા પણ સત્સંગનો વિકાસ થાય. બસ વધારે કંઈ નહીં કહું, બધાને જય સ્વામિનારાયણ.
ભાઈઓને ને બહેનોને બધાને નમ્ર વિનંતી કે હર પૂનમના અહીંયા જાહેર આમંત્રણ હોય છે આપણે લેવા પાટીદાર સમાજને કે પૂનમના અહીંયા મહાઆરતી થાય છે અને જમવાનું હોય છે ભંડારા રીતે,
ખૂબ સરસ જ્યારે આવા સત્કાર્ય થતા હોય હર પૂનમે આપણા ગામની અંદર અને આપણા માતાજીને મંદિરે, જ્યારે આજે શરદ પૂનમ, આપણે પૂનમ જે કહીએ એ પૂનમની મહાઆરતી હોય અને સાથે સાથે મહાપ્રસાદ પણ હોય, તો આપણે હર પૂનમે એક પણ પૂનમ આપણી મિસ ન થવી જોઈએ. કેમ પૂનમને દિવસે ગમે એ કાર્યની અંદર ગયા હોય તો આપણે માતાજીની આરતીમાં અવશ્ય પધારીએ અને એ માતાજીનો પ્રસાદ લેવાનો અવસર પણ ભાઈ એ ભાગ્યશાળીને મળે છે. આ પ્રભાત ફેરીની અંદર એ જોડાવા માટે એ પણ ભાગ્યશાળી હોય ત્યારે આ પ્રભાત ફેરીની અંદર એ આવી શકતો હોય છે. નહીં તો અહીંયા કેટલાય ભાઈ બેઠા હોઈએ, ક્યાંય રસ્તા ભૂલાઈ જાય, ક્યાંય આપણે આડા હવરા જઈએ, પણ એ તો ભગવાનનું ધાર્યું થાય છે, મારું કે તમારું કંઈ ધાર્યું થતું નથી. એટલે ચાલો આપણે કંઈક ને કંઈક રોજ પ્રભાત ફેરીની અંદર મેસેજ લઈને જઈએ કે આપણે પહેલે જ દિવસે વાત કરી હતી કે સંઘની વાત કરી હતી, એના બીજા દિવસે જ્યારે વાત કરી હતી કે એક આપણે આહારની વાત કરી હતી, અને આજે જ્યારે ત્રીજી વાણીની વાત છે, એક પછી એક આપણે ભક્તજનો આપણા જીવનની અંદર કંઈક ચેન્જીસ કરતા જઈએ. કારણ કે વાણી ઉપર પણ મહારાજે ઘણું બધું કીધું છે અને આહાર ઉપર પણ ઘણું બધું કીધું છે કે જો એક પાણી છે અને વાણી છે, આ બે વસ્તુ જો તમે ગાળીને વાપરશો તો હું એમ કહું છું કે તમારા સાઠ ટકા પ્રોબ્લેમ છે ને એ સોલ્વ થઈ જાય છે. કારણ કે એક પાણી ગાળવાથી, કારણ કે આપણા સાઠ થી સિત્તેર ટકા પ્રોબ્લેમ જે છે ને દૂર થઈ જાય છે. પણ આપણને એ ખબર નથી કે આપણે એક અજ્ઞાનતા રહીએ છીએ. આપણને ખબર હોવા છતાં આપણે એનું ધ્યાન નથી લેતા. તો ભગવાન કે માતાજી ચોખ્ખું કહે છે કે અમે અહીંયા કને બધા જ હાજર છીએ અને તમને ખબર પડ્યા પછી જો તમે પાણી કે ઘી કે તેલ નથી ગરાતું, કારણ કે પાણી ગારવાની વાત આવી તો એના પછી બધું જ ગારવાની વાત હોય જ. કારણ કે પાણી જો ગારવાનું કહેતા હોઈએ પછી હરિભક્તો કહે કે આ તો બિસ્લેરી છે, પણ મહારાજની આજ્ઞા છે, એ બિસ્લેરી હોય તો ભલે ને ફિલ્ટર હોય તો ભલે, પણ ભગવાનની આજ્ઞા જો હું અને તમે પાળશું તો શિક્ષાપત્રીના શ્લોકની અંદર ચોખ્ખું કીધું છે કે પાણી છે એ ગાળીને વાપરવું તો એ ભોજન પણ એક શુદ્ધ પ્રસાદ થઈ જાય અને એ ભોજન પણ પવિત્ર હોય છે.